એના બદલામાં દાખલા તરીકે ખુશાલીબેન પાણીની બોટલ લેવા ગયા છે, તો ખુશાલીબેનને એના બદલામાં શું આપવું પડે? રૂપિયા અથવા તો પૈસા. મારે દાખલા તરીકે ચોપડી લેવા જવું છે, તો ચોપડીના બદલામાં મારે શું કરવું પડે? રૂપિયા અથવા તો પૈસા આપવા પડે. પણ કેવા રૂપિયા? ભારત સરકારે નક્કી કરેલા, રિઝર્વ બેંકે નક્કી કરેલા ચલણી નાણું. તો આપણું ચલણી નાણું કયું છે? રૂપિયો. રૂપિયા તરીકે ઓળખાય આપણા ચલણી નાણું. ભારત દેશનું ચલણી નાણું કયા તરીકે ઓળખાય? રૂપિયા તરીકે. કયા તરીકે? તો રૂપિયા તરીકે. તો હવે આપણે આવી અલગ અલગ રૂપિયાની નોટો છે, જે 50 રૂપિયાની, 10 રૂપિયાની, 20 રૂપિયાની, અહીંયા જો એ રૂપિયાની ચલણી નાણાંને આપણે એનો અભ્યાસ કરવાનો છે. તો જો પહેલી જ નોટ આપણને આપેલી છે, કેટલા રૂપિયાની છે? આંગળી ઊંચી કરવાની, કોઈએ સમૂહમાં બોલવાનું નથી. બોલો બેન. 1 રૂપિયાની, ઊભા થઈને બોલવાનું. 1 રૂપિયાની નોટ છે. જો અહીંયા લખેલું છે ભારત સરકાર, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા. તમે અત્યારે વાંચી ન શકો, પણ અહીંયા લખેલું, હિન્દીની અંદર લખેલું છે 1 રૂપિયો. અને જો 1 રૂપિયો છે એટલે અહીંયા 1 બતાવે છે. હવે બીજી બેસી જાઓ બેન. હવે અહીંયા બીજી નોટ કેટલા રૂપિયાની છે? અહીંયા એની નીચે આપણને નીચેના અંક પણ લખી નાખ્યા છે. જગદીશભાઈ, સરસ, 2 રૂપિયાની નોટ છે. આજથી થોડા સમય પહેલા અને અત્યારે પણ રૂપિયા અને 2 રૂપિયાની ભાગ્યે જ ક્યોક નોટ જોવા મળે છે, બાકી અત્યારે સિક્કા જોવા મળે છે. તો જો અહીંયા 50 પૈસાનો સિક્કો છે, દેખાય છે? અને આ કેટલા રૂપિયાનો છે? 1. આ કેટલા રૂપિયાનો છે? 2. આ કેટલા રૂપિયાનો છે? આ અને આ. જો અલગ અલગ ચલણી સિક્કા પણ આપણને બતાવ્યા છે. હવે અહીંયા આ કેટલા રૂપિયાની નોટ છે અંજલિબેન? સરસ, 5 રૂપિયાની. અત્યારે 5ની નોટ ભાગ્યે જ જોવા મળે છે. અને હવે આ નોટ કેટલા રૂપિયાની છે ખુશાલીબેન? 10 રૂપિયાની. આ કેટલા રૂપિયાની છે? 10 રૂપિયાની. જો અત્યારે આ જૂની નોટ 10 રૂપિયાની છે અને આ અત્યારની નવી નોટો છે. અને એ નવી નોટ પર જુઓ, ભારત રિઝર્વ બેંક, ભારતીય રિઝર્વ બેંક. અને અહીંયા બાજુની અંદર આ કેટલા રૂપિયાની નોટ આપેલી છે? 20 રૂપિયાની. જે આપણે પહેલા જે ચલણી નાણું પહેલાનું છે. અને આ જે નવી અત્યારની તાજી નોટ આ કેટલા રૂપિયાની છે? 20 રૂપિયાની. આ કેટલા રૂપિયાની નોટ છે? 50. પણ આ જે આ નોટ પહેલાની નોટ છે અને આ નોટ કેટલા રૂપિયાની છે? 50. આ પણ 50 રૂપિયાની છે. આ કેટલા રૂપિયાની નોટ છે? 100. Very good. આ 100 રૂપિયાની નોટ છે પણ પહેલાની, ને આ 100 રૂપિયાની છે પણ અત્યારની. હવે આ કેટલા રૂપિયાની નોટ છે? 200 રૂપિયાની. વેરી ગુડ અંજલિબેન, તમે સરસ જવાબ આપ્યો છે. આ કેટલા રૂપિયાની છે? 200 રૂપિયાની. અને આ કેટલા રૂપિયાની નોટ છે?
200 રૂપિયા. જે 2000ની નોટ હતી, પણ અત્યારે ચલણી તરીકે 2000ની નોટ શું કરવામાં આવી છે? બંધ કરવામાં આવી છે.
ફોન આવ્યો.